નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ પાંચ સીઈટી જે છે તેના આઈએમપી પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો જોશું અને સાથે તેના જવાબો પણ જોશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પ્રશ્નો ચાલુ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો જો કે પહેલો પ્રશ્ન છે, તો કે ઉચ્ચારણની રીતો જુદો પડતો મૂળાક્ષર કયો છે? તો કે ઉચ્ચા ઉચ્ચારણની રીતોમાં આમાંથી જુદો પડતો, તો કે જે ઓપ્શન સી છે, તો કે પ છે તે વિદ્યાર્થી મિત્રો જુદો પડતો છે. બાકી અ, ભ, બ તે જુદા પડતા નથી વિદ્યાર્થી મિત્રો. તો જવાબ આવશે પ. બીજો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કયું જૂથ યોગ્ય છે? તો કે આમાંથી સાચું જૂથ કયું છે? તો કે વિદ્યાર્થી મિત્રો, આમાંથી જે છે કે ચ, છ, જ, ડ, આ જે ઓપ્શન એ છે તે સાચું છે. બાકી થ કે આ બધી ખોટા છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો. તો કે ત્રીજો પ્રશ્ન જોઈએ તો કે જ કયા પ્રકારનો વ્યંજન છે? તો કે જ છે તે કયા પ્રકારનો વ્યંજન છે? તો કે તે મૂર્ધન્ય છે તેનો વ્યંજન છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ ચોથો પ્રશ્ન, તો કે નીચેનામાંથી દંત્યનો વ્યંજન કયો છે? તો કે દંત્યનો વ્યંજન કયો છે? તો કે દંત્યનો વ્યંજન છે જે ચ છે તે તેનો વ્યંજન છે વિદ્યાર્થી મિત્રો. બાકી ત, ક, દ તે ખોટા છે વિદ્યાર્થી મિત્રો. ત સાચો ઉત્તર છે. તો કે નીચેનામાંથી તાલવ્ય વ્યંજન કયો છે? તો વ્યંજન આમાંથી જે ચ છે તે તાલવ્ય વ્યંજન છે વિદ્યાર્થી મિત્રો. જે ચ છે તે તાલવ્ય વ્યંજન છે વિદ્યાર્થી મિત્રો. તો કે નીચેનામાંથી રવાનુકારી શબ્દ શોધો. તો કે આપણને આમાંથી રવાનુકારી શબ્દ શોધવાનો છે. તો કે આમાંથી જે છે બણબણાટ તે રવો રવાનુકારી શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, એટલે જવાબ આવશે બણબણાટ. હવે જોઈએ નવ સાતમો પ્રશ્ન, તો કે નીચેનામાંથી દ્વિરુક્ત શબ્દ શોધો. તો કે આમાંથી જે છે કે ફફડાટ છે તે દ્વિરુક્ત શબ્દ છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ સાતમો પ્રશ્ન, તો કે તેની આંખો લાલધૂમ હતી રેખાંકિત શબ્દ કેવા પ્રકારનો છે? તો કે આ જે એ અને બી છે તો તે છે કે દ્વિરુક્ત શબ્દ પણ છે અને રવાનુકારી શબ્દ પણ છે વિદ્યાર્થી મિત્રો. એટલે જવાબ આપણનો આવશે સી, એટલે એ અને બી બંને વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ નવમો પ્રશ્ન, તો કે જે છે નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો કે જે બીજી છે, જે ઓપ્શન બી છે નિહારિકા, એક મિનિટ, નિહારિકા છે જે ઓપ્શન બીની તે જોડણી સાચી છે. બાકી આ ખોટી છે, આ ખોટી છે. જોડણીમાં ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ દસમો પ્રશ્ન. તો નીચેના પૈકી કયા શબ્દની જોડણી સાચી છે? તો કે આમાંથી પણ કઈ જોડણી સાચી છે? તો કે જે બી નંબરની છે આમાં પણ કે રંગભૂમિ, જે ઓપ્શન બી છે તે સાચી છે વિદ્યાર્થી મિત્રો. બાકી બીજી જોડણીમાં ખોટી ભૂલ જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. હવે અગિયારમો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો તમારી યુટ્યુબ ચેનલને. તો હવે જોઈએ અગિયારમો પ્રશ્ન. તો કે નીચેનામાંથી વાક્ય કયો માન્ય જોડણીવાળો શબ્દ પસંદ કરશો? રમતોત્સવની ઉજવણી અમદાવાદમાં ખાલી જગ્યા દ્વારા કરવામાં આવી હતી. તો આપણને આ વાક્ય દ્વારા આપણને સમજાવવામાં આવ્યું છે કે આપણો કયો જવાબ વિદ્યાર્થી મિત્રો રહેશે. તો કે જે મ્યુનિસિપાલિટી છે તે પણ ખોટું છે, આ પણ ખોટું છે અને ઓપ્શન ડી પણ ખોટો છે. તો જવાબ વિદ્યાર્થી મિત્રો જે આ છે, તમારે ધ્યાન રાખવું કે સ્વર વ્યંજન શું આમાં દીર્ઘઈનો ફેર છે વિદ્યાર્થી મિત્રો, તો ધ્યાન રાખવું. તો ઓપ્શન સી સાચો જવાબ રહેશે. તો આપણને આમાં પણ બારમામાં પણ જોડણી શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો કે દરેક યુવાને પોતાની કારકિર્દી ઉપર ધ્યાન આપવું જોઈએ. તો આમાં કયો છે? તો કે આની નીચે લાઈન કરી ગયેલ હશે, તો કારકિર્દી નો સાચો જોડણી સુધારવાની છે. તો કે જે પહેલા નંબરની છે જે કારકિર્દી તે સાચી રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આપણને તેરમો પ્રશ્ન. તો કે નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો આમાંથી કઈ જોડણી સાચી છે? તો કે જે ઓપ્શન નંબર બી છે, જે શિકારી છે તે જોડણી સાચી છે. બાકી આ ખોટી છે, આ ખોટી છે અને આ પણ ખોટી છે. ઓપ્શન બી સાચો ઉત્તર છે. હવે જોઈએ ચૌદમો પ્રશ્ન. તો કે નીચેનામાંથી કઈ આમાં પણ જોડણી કઈ સાચી છે? તો કે જે છે વિદ્યાર્થી મિત્રો જે એ નંબરની છે, જે પેલી છે અનુકૂળ, અનુકૂળ જે આ છે તે સાચી છે. તો તમે ધ્યાન રાખવું અનુકૂળ કઈ રીતના લખાય છે, આ બધા કઈ રીતના લખાય છે, દીર્ઘઈ ધ્યાન રાખવું. પંદરમો પ્રશ્ન જોઈએ તો કે જોડણી કઈ સાચી છે? આમાં પણ જોડણી જ છે. તો આપણને આમાં જે આભૂષણ છે, જે ઓપ્શન નંબર સી છે આભૂષણ છે તે જોડણી વિદ્યાર્થી મિત્રો સાચી છે. બાકી આ ત્રણેય ખોટી છે. સોળમો પ્રશ્ન જોઈએ તો કે નીચેના વાક્ય કયો માન્ય જોડણીવાળો શબ્દ પસંદ કરશો? સાપ ગયા ને ખાલી જગ્યા રહ્યા. તો સાપ ગયા ને ક્યાં રહ્યા? તો કે લીસોટા. આપણને સાચું દીર્ઘઈને લખવાની છે, દીર્ઘઈને તો લીસોટા આમ લખાય છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખવું તમારે. તો સત્તરમો પ્રશ્ન જોઈએ તો કે રે જે શબ્દમાં વપરાયેલ આ ચિહ્નનું શું કહેવાય છે? તો કે આ જે ચિહ્ન છે તેને શું કહેવાય છે? આઈએમપી પ્રશ્ન છે. તો કે જે લોપ ચિહ્ન છે તેને લોપ ચિહ્ન કહેવાય છે. જે આ હોય તેને લોપ ચિહ્ન કહેવાય છે વિદ્યાર્થી મિત્રો. કાકપદ ચિહ્નનો સંકેત કયો છે? તો કે કાકપદ શબ્દનો સંકેત તો કે જે ઓપ્શન નંબર એ છે તે આનો બે આમ લીટા હશે તે તે અરે બે લીટા હશે તે તેનો સંકેત હશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ ઓગણીસમો પ્રશ્ન. તો કે નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દ પછી કયું ચિહ્ન મૂકશો? તો કે ચીમી એ બાબતની બાબની દીકરી ખૂબ રમિયાતિયાળ છે. તો કે આપણને આમાં શું મૂકવાનું છે? તો કે આપણને આમાં અલ્પવિરામ વિદ્યાર્થી મિત્રો મૂકવાનું છે. તો કે અલ્પવિરામ આપણને ત્યાં મૂકવાનું છે. તો હવે જોઈએ વીસમો પ્રશ્ન. તો કે અનુભવની દેખાડે આંખ છે, મનમાં જાણે ધનની પાંખ, વાક્યમાં કયું ચિહ્ન મૂકશો? તો આપણને આ વાક્યની અંદર ચિહ્ન મૂકવાનું છે. તો કે આપણને આ વાક્ય છે તે અધૂરું છે વિદ્યાર્થી મિત્રો. તો આમાં અલ્પવિરામ છે તે જવાબ નહીં આવે, તો પૂર્ણ વિરામ પણ જવાબ નહીં આવે, કાકપદ પણ નહીં આવે, કારણ કે તે અધૂરું છે, તે અર્ધ વિરામ વાક્ય છે તે આવશે વિદ્યાર્થી મિત્રો. એકવીસમો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ પર નવા હોય અને વિડીયો આપણનો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ એકવીસમો પ્રશ્ન. તો કે ચાલ હું તારી સાથે આવું છું, કોણ રસ્તો રોકે છે, વાક્યમાં ચાલ માટે યોગ્ય વિકલ્પ કયો છે? તો કે ચાલ માટે આપણને યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો કે ચાલ માટે યોગ્ય વિકલ્પ છે કે કપકો છે. કપકો ઓપ્શન નંબર એ તે ચાલ માટે યોગ્ય વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ બાવીસમો પ્રશ્ન. તો કે સુર કહેડ અમે સુરંગે જશું સાંભળ કલિયુગ રાય, આ વાક્ય કયું ચિહ્ન આવશે? તો કે આ વાક્યમાં છે, આ વાક્ય છે તેમાં કયું ચિહ્ન વપરાય છે? તો કે જે વિસ્મય ચિહ્ન આ વાક્યની અંદર વપરાશે વિદ્યાર્થી મિત્રો. હવે ત્રેવીસમો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાં વાક્ય જો એક જ વાર અટકાવવાનું હોય તો કયા શબ્દ પર અટકશો? અટકવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો કે મારા જૂના મિત્ર શું અહીં નહીં આવે? તો આમાં શું છે, જ્યાં શું છે અહીંથી આપણને અટકવાનું છે વિદ્યાર્થી મિત્રો. શુંની નથી અટકવાનું છે. તો કે જવાબ આવશે શું, જે છે ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. ચોવીસમો પ્રશ્ન જોઈએ તો કે અર્ધવિરામ ચિહ્નનો સંકેત કયો છે? અર્ધવિરામ ચિહ્નનો સંકેત કયો છે? તો કે જે ઓપ્શન નંબર સી છે તે અર્ધવિરામ ચિહ્નનો સંકેત છે વિદ્યાર્થી મિત્રો.
પચીસમો પ્રશ્ન જોઈએ તો કે ગાંડા સાથે ગાંડો છું, હું ડાહ્યા સાથે ડાહ્યો છું. યોગ્ય ચિહ્ન મૂકવાનું છે આપણને આ વાક્યની અંદર. તો કે જે આપણનું ઓપ્શન નંબર સી છે તે આપણને અહીંયા મૂકવાનું છે. વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના વિડીયોની અંદર છવ્વીસથી પચાસના અંદર. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો.